વડોદરામાં ધૂળ ખાતા રાજીવ આવાસ, 4 વર્ષ પહેલા બનેલા આવાસમાં નથી મળતા લાભાર્થી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાજીવ આવાસ યોજના અંતર્ગત વર્ષ 2014-15માં શહેરમાં 5 સ્થળો પર આવાસ યોજનાના મકાનો માટે એમવી ઓમ નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જે કંપનીએ કામ અધૂરું છોડતા 2019માં ઓલવેલ પ્રોજેક્ટ નામની કંપનીને આવાસનું કામ સોંપાયું અને ડિસેમ્બર 2020માં 80 કરોડના ખર્ચે આવાસ બન્યા, જેમાંથી સયાજીપુરા ખાતે રાજીવ આવાસ યોજનાના મકાનો 4 વર્ષથી બનીને તૈયાર પડ્યા છે. મકાનોમાં ધૂળના પડ જામી ગયા છે, આસપાસ ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, પરંતુ એક પણ લાભાર્થીને ફાળવવામાં આવ્યા નથી, જેના કારણે 6 ટાવરમાં 240 મકાનો ધૂળ ખાય છે. અહીં આ 240 મકાનોની વાત તો દૂર રહી, પરંતુ વડોદરામાં બીએસયુપી અને રાજીવ આવાસના 2600 મકાનો બન્યા, જેમાં કોઈ રહેવા તૈયાર નથી. આ પાછળનું ચોંકાવનારું કારણ પણ આપને જણાવીશું, પરંતુ તે પહેલા સત્તાધીશો શું કહે છે જરા તે પણ સાંભળો.
જે તે વખતે લાભાર્થીઓ મળ્યા નહીં, એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનર દ્વારા દરખાસ્ત મૂકવામાં આવી કે વડોદરામાં લગભગ બીએસયુપી અને રાજીવ આવાસ યોજના થઈ અને 2600 જેટલા મકાન આ રીતે ખાલી પડ્યા છે. મકાન ખાલી પડવાનું મુખ્ય કારણ કે જ્યારે રાજીવ આવાસ યોજના અને બીએસયુપી આવાસો બનતા હતા એ સાથે સાથે સરકારે પીપી મોડેલના ઇન્સ્ટિટ્યૂટ સ્લમ રિહેબિલિટેશન, એએચપીના મકાનો, આ બધા મકાનો પણ મૂક્યા. લોકોને કદાચ એ સ્કીમો વધારે ગમી હશે, એટલે આ બાજુ જેટલી ધારણા હતી એના કરતાં અમને આ લાભાર્થીઓ ઓછા મળ્યા.
કેમ આવાસના મકાનોમાં લાભાર્થીઓ રહેવા તૈયાર નથી? તો આ સવાલનો જવાબ એવો છે કે અત્યાર સુધી ગરીબો માટે સરકાર દ્વારા જે આવાસ બનાવવામાં આવ્યા હતા તે મફતમાં લાભાર્થીઓને ફાળવવામાં આવતા હતા, પરંતુ મકાનો બનાવવામાં વાર લાગતા તંત્રને વધારાનો ખર્ચ ભોગવવો પડ્યો, જે હવે લાભાર્થીઓ પાસેથી વસૂલવાનું નક્કી કર્યું છે. તેમાં એવું નક્કી કરાયું છે કે આવાસના લાભાર્થીઓ પાસેથી 2,50,000 રૂપિયા ઉઘરાવાશે, જેમાં આવાસ મેળવવા માટે પહેલા એડવાન્સમાં 50,000 રૂપિયા ચૂકવવા પડશે અને આવાસ મળી ગયા પછી 2 લાખ રૂપિયા હપ્તે ચૂકવવા પડશે. હવે જે લોકો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, જે રોજનું કમાઈને રોજ ખાતા હોય, તેઓ ક્યાંથી 2.5 લાખ રૂપિયા કાઢવાના? અને આ જ કારણ છે કે 2600 જેટલા ખાલી પડેલા આવાસોમાં કોઈ લાભાર્થી રહેવા નથી આવતું. જો કે બીજી તરફ ધૂળ ખાતા આવાસોની આ હાલત વિશે વિપક્ષે સત્તાપક્ષને જવાબદાર ગણાવ્યો છે.
હવે લાભાર્થી જે 21,000માં મકાન બનવાનું હતું એનો 2.5 લાખ રૂપિયા ફાળો લાવે, જો એટલા સક્ષમ લાભાર્થી હોય તો આટલા વરસ મકાન વગર તો રહે જ ના. એટલે ઘણા બધા મકાન હવે કોઈ લાભાર્થી લેવાવાળા નથી એ રીતનું છે. ત્યારે લગભગ 1800 કે 2400 જેવા મકાન જે ખાલી પડેલા છે એ મકાનમાં હવે કોર્પોરેશન અન્ય જે પ્લોટ્સ ખાલી કરવાની છે એ લોકોના મકાન તોડી, ઝૂંપડા તોડીને ત્યાં રિહેબિલિટેટ કરવાની વાત છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા એમાં બી દરખાસ્ત ચડાવવામાં આવેલી કે લાભાર્થી 2.5 લાખ રૂપિયા જે ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એક સામટા કઈ રીતે લાવે, અને એ લોકોના તમે મકાન તોડી દેશો ને એમની પાસે 2.5 લાખ નહીં હોય તો એ ઘર વિહોણા થઈ જશે.
પ્રજાના પૈસાનો ધુમાડો કરતા શીખવું હોય તો વડોદરા મહાનગરપાલિકા પાસેથી શીખી શકાય. હવે વીટીવી ન્યૂઝના રિપોર્ટ બાદ ખાલી આવાસોની વહેલી તકે ફાળવણી થાય તેવા પ્રયાસો શરૂ કર્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે વર્ષોથી ધૂળ ખાતા મકાનોની ફાળવણીમાં વડોદરા મનપાને ક્યારે સફળતા મળે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.